જે નડ્યા છે તેને હું મૂકવાનો નથી તેમ રાજેશ ચુડાસમાએ જણાવ્યું પૂર્વ ધારાસભ્ય પૂંજાવંશ મેદાને આવ્યા ત્યારે ભાજપના સંસાધનોને ખુલ્લી ચેલેન્જ આપી સાંસદ જાહેરમાં ધમકીભરી ભાષામાં બોલ્યા હતા મને જે નડ્યા છે એમને હું છોડીશ નહીં સાંસદ પ્રજાના પ્રતિનિધિ નહીં પાર્ટીના પ્રતિનિધિ છે તેમ પૂંજા વંશે જણાવ્યું હિસાબ કેમ કરાય ભાજપને સંબોધીને કહ્યું કોંગ્રેસને સામે રાખીને કહેતા હોવ તો સાંભળી લેજો ગીર સોમનાથ જિલ્લામાં હિસાબ કરવો હોય એ કહી દેશો સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો સામસામે બેસીને હિસાબ કરવા તૈયાર છું પણ કોણ ક્યાં છે તેની ખબર પડે આગતી માતા સુધી કોણ કયા કેમ છે તેનો વાસ્તવિક હિસાબ કરવો હોય તો તૈયારી છે તેમ પુંજાભાઈ વંશે જણાવ્યું હતું સાથે જ કોંગ્રેસને ધ્યાનમાં રાખીને જો વાત કરી હોય તો બાકી તમે તમારું જાણો કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા લોકો હોય અને તેને ધ્યાનમાં રાખીને કોઈ વાત કરવામાં આવી હોય તો તેનો હિસાબ કરવો હોય તો આવનાર દિવસોની અંદર અમને પણ પૂરેપૂરો હિસાબ કરતા આવડે છે કોંગ્રેસે બાયો ચડાવતા

હવે તો પાર્ટીના પદાધિકારીઓ બની ગયા એ પ્રજાના પ્રતિનિધિ નથી બનતા અને પાર્ટીના પ્રતિનિધિ પ્રતિનિધિ બની ગયા હોય છે ત્યારે જ માની લો કે ક્યારે કોકને બોલવાનું થાય હા કે અમે હિસાબ કરશું શેનો હિસાબ કરવાનો છે હિસાબ કેમ થાય આ તકે મારે કેવું જોઈએ કે દુર્ભાગ્ય છે કે તૂટાયેલા મતોથી પદાધિકારી બન્યા પછી જાહેર મંચ થી આ પ્રકારનો એક જન પ્રતિનિધિ બોલે કે મને જેટલા નેડ્યા છે એને હું છોડીશ નહીં હું એનો હિસાબ કરીશ તો આ તકે મારે આ તાલુકામાં એટલું જ કહેવાનું છે કે સોમનાથ જિલ્લામાં પણ એટલું જ કહેવાનું છે કે ભાજપના તમામ આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસને ને જો ગણીને જો તમે કહેતા હોય કે કોંગ્રેસ વાળા કે કોંગ્રેસની ની વિચારધારા વાળા અમને જ્યાં જ્યાં નિર્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું તો હું આઈથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરી નાખ્યો ત્યાં સાથે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છો કોણ ક્યાં છે એની ખબર પડે પગથી માથા ઉઠી કોણ ક્યાં કેમ છે એમનો વાસ્તવિક હિસાબ કરવો હોય તો તૈયારી છે આવો કોંગ્રેસ ને ધ્યાનમાં રાખી જો વાત કરી હોય તો બાકી તમે તમારું જાણો એમાં મારે કઈ બધું રસ નથી તમને મદદ કરી કોઈએ તમને મદદ ન કરી તમારો કોઈ માન્યા તમારું કોઈ ન માન્યા એ તમારો પ્રશ્ન છે પણ પ્રોગ્રેસિવ વિચારધારા સાથે એને ધ્યાનમાં જો પણ વાત કરવામાં આવી હોય અને એનો હિસાબ કરવો હોય તો આવનારા દિવસોની અંદર અમને હિસાબ કરતા આવડે છે રીતે જાહેર ચેલેન્જ થાય તમારા કરતા લોક સામે દીધા